Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિશ્વના મહત્વના સમાચાર. વિશ્વના અનેક દેશોના વૈજ્ઞાનિકો સાથે મળીને ચોત્રીસો વર્ષ બાદ મિશ્રના રાજાના મમ્મી પરથી એમનો ચહેરો બનાવ્યો. સુનક સરકારની ભૂલથી વિઝામાં ગોટાળા કરી નકલી કંપનીઓએ પૈસા પડાવી લેતા હજારો ભારતીયો લંડનથી ઘર ભેગા થશે. પેરુએ ટ્રાન્સજેન્ડરોને માનસિક રીતે બીમાર જાહેર કર્યા, સરકાર તેમનો નિઃશુલ્ક ઇલાજ કરશે. કેનેડાના બે મોલમાં દાગીના લૂંટનારા હથોડા ગેંગના છ પૈકી એક ભારતીય સહિત ત્રણ લૂંટારા ઝડપાયા. ભારતના મહત્વના સમાચાર. પુણે એરપોર્ટ પર એર ઇન્ડિયાની ફ્લાઇટ લેન્ડિંગ વખતે ટ્રક ટ્રેક્ટર સાથે અથડાઈ, એકસો એંસી મુસાફરો સહિત ક્રૂનો બચાવ. પશ્ચિમ બંગાળમાં વાવાઝોડા અને વરસાદ દરમિયાન ત્રણ જિલ્લામાં વીજળી પડતા ત્રણ બાળકો સહિત તેરના મોત. મુંબઈના ઘાટકોપરમાં હોર્ડિંગ પડવાના કારણો શોધવાની કવાયત શરૂ, બિલબોર્ડ કંપનીનો માલિક ઉદયપુરથી ઝડપાયો. પટનામાં ચાર વર્ષના ગુમ બાળકનો મૃતદેહ સ્કૂલની ગટરમાંથી મળી આવતા ઉશ્કેરાયેલા ટોળાએ સ્કૂલમાં આગ ચાંપી. ગુજરાતના મહત્વના સમાચાર. વડોદરામાં સ્માર્ટ મીટરનો વિરોધ વાવાઝોડાની જેમ વધ્યો. અલકાપુરી સમા વીજ કચેરીએ ગ્રાહકોનો દેખાવો. rajkot ની વીરબાઈ મહિલા કોલેજની વિદ્યાર્થીનીની જાતીય સતામણી કરનાર પ્રોફેસર સંજય તરૈયાની હકાલપટ્ટી. મહીસાગર જિલ્લામાં બોલેરોએ બાઇક સવાર પરિવારને ટક્કર મારી ફંગોળાતા પતિ, પત્ની અને બાળકનું મોત. surat ના ચોક બજારમાં બેભાન થયેલી યુવતીને મહિલા પોલીસકર્મીએ સીપીઆર આપી જીવ બચાવ્યો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.